પાદરા ફાઉન્ડેશન દ્વારા આયોજિત ચોથો સમૂહ શાદી સમારોહ મુસ્લિમ સમાજ દ્વારા યોજવામાં આવ્યો હતો. અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, સાથે સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે અનેક કાર્યો કરવામાં આવતા હોય છે. ત્યારે અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા હાલના વર્ષે પણ ચોથો સમૂહ શાદી સમારોહ યોજાયો હતો. યોજાયેલ સમારોહમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત રાજકીય આગેવાનો તેમજ મુસ્લિમ સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો સહિત તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ સમૂહ શાદી સમારોહનો મુખ્ય હેતુ સમાજમાં ચાલી રહેલા કુરિવાજો તેમજ લગ્નના ખોટા ખર્ચાઓથી દૂર રહી સમાજને શિક્ષિત બનાવવાનો છે. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં સર્વધર્મ સમાજ સાથે એક થઈ અને આવનાર સમયમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવશે તેમ સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરાના જે મુસ્લિમ સમાજ છે તે પાદરા શહેરના દર વર્ષે તે સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવતો હોય છે. આ ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે લગ્નોત્સવમાં જોડાયેલા તમામ જે જોડાઓ છે તેઓને મુસ્લિમ સમાજ દ્વારા ભેટ પેટે અલગ અલગ પ્રકારે વસ્તુઓ પણ આપવામાં આવી હતી.
આજરોજ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા ચોથો સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં પાદરાના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ પાદરાના ધારાસભ્યશ્રી, પાદરાના માજી ધારાસભ્યશ્રી તેમજ બરોડા ડેરીના ચેરમેન તેમજ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કમાલુદ્દીન બાવાની સરપરસ્તીમાં આ નિકાહ સંપન્ન થયા છે અને પાદરા જુમ્મા મસ્જિદના ઇમામ સરફરાજ અલી બાપુ પણ આ નિકાહમાં ઉપસ્થિત રહી તમામ દુલ્હાઓને પોતાના દુઆઓથી નવાજેલા છે. આ સમૂહ નિકાહનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં જે ચાલતી કુરિવાજો છે, જે પ્રથાઓ છે, જે ખોટા ખર્ચાઓ છે તેનાથી દૂર રહી સમાજને શિક્ષિત બનાવવાનો છે અને આ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં પણ સમાજમાં ચાલતા કુરિવાજો, દૂષણોને દૂર કરી, આ બદીઓને દૂર કરી સમાજને શિક્ષિત તેમજ મુખ્ય ધારા સાથે સમાવેશ કરવામાં આવશે તેવી એક ધ્યેય સાથે આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ચાલુ કરવામાં આવ્યું છે. તેમાં મુસ્લિમ સમાજ પાદરા સતત તેમની સાથે રહ્યો છે અને પાદરા મુસ્લિમ સમાજના તમામ ટ્રસ્ટીઓ, રિફાઈ મસ્જિદના હોય કે જુમ્મા મસ્જિદના હોય, આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ તેમના તમામ જે કમિટી છે તમામની મહેનતને બિરદાવે છે. અને આજરોજ આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અ, પાદરા મુસ્લિમ સમાજ તરફથી એક એલાન કરવામાં આવે છે કે આવનારા સમયમાં પણ આવા અનેક પ્રોગ્રામો, બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવ્યું છે અને આવા અનેક પ્રોગ્રામો પણ કરવામાં આવશે અને સમાજમાં શિક્ષણ આગળ વધે તેમજ આરોગ્ય ક્ષેત્રે પણ બીજા કામો કરવામાં આવશે. જય હિન્દ.